સંસાર છોડી સંન્યાસના માર્ગે વળગેલા વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક લંપટ સાધુઓ સંતોની રાસલીલા સામે હરિભક્તોમાં રોષ જોવા મળ્યો છે. આજે સુરતના હરિભક્તોએ નરાધમ લંપટ સાધુઓને ભગાવો, વડતાલની ગાદી બચાવો તેવા સૂત્રોચ્ચાર કરીને ઉગ્ર વિરોધ કર્યો હતો. બપોરે મોટી સંખ્યામાં હરિભક્તો સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ ભેગા થયા હતા અને લંપટ સાધુ સંતો વિરુદ્ધ કાર્યવાહી કરી વડતાલની ગાદી બચાવવા કલેક્ટરને વિનંતી કરી હતી. સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલના મંદિરોમાં એક પછી એક વિવાદ થઈ રહ્યા છે. વડતાલના મંદિરોના સ્વામીઓ દ્વારા સ્ત્રીઓ સાથે સંપર્ક રાખવાના, દુષ્કર્મ કરવાના કૃત્યો બહાર આવી રહ્યા છે, તેથી જ હરિભક્તો દુઃખી થયા છે. આજે આચાર્ય પક્ષના સમર્થક મહિલા અને પુરુષ હરિભક્તો દ્વારા સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરાયું હતું. આચાર્ય પક્ષના સમર્થક હસુ વાઘાણીએ કહ્યું છે કે અમે લંપટ સાધુઓના ધોતિયા ઉતારી ધોળા કપડાં પહેરાવીને રોડે ચડાવવા આવ્યા છીએ. વાઘાણીએ વધુમાં કહ્યું હતું કે સમાજ સુધારવા નીકળેલા સાધુ પોતે વંઠી ગયા છે. આવા લંપટ સાધુઓને સંપ્રદાયમાંથી હાંકી કાઢવા માટે વિરોધ કરી રહ્યા છીએ. છેલ્લા છ મહિનાથી અમે જાગૃતિ અભિયાન ઉપાડ્યું છે અને દસ જોડી ધોળા કપડાં સાથે જ રાખીશું અને જેમ ખબર પડશે કે આ સાધુ ખોટા કામ કર્યા છે તો તેને ધોળા કપડાં પહેરાવી દઈશું અને જાહેરમાં ખુલ્લા પાડીશું. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.